Good morning. તારીખ 21/2024 ના રોજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ના અનુ ઉપક્રમે આજે આપણને મફત કાનૂની સેવા સત્તા મંડળ કાયદો તમને કઈ રીતે મફતમાં મળશે તેની સમજણ આપવા માટે અત્રે ઉપસ્થિત માન્ય ચાલો, બધાનું thank you, બધાનું.
ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
વિનંતી કે સ્ટેજ પર આવે ને એમનું બી તુલસીનું છોડ આપીને સન્માન કરે, પ્લીઝ.
શ્રી ડીપી ગોયલ સાહેબ, ચેરમેન, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, છોટાઉદેપુર, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, છોટાઉદેપુરના સ્વાગત માટે ઉદયપુરના કાર્યક્રમમાં અને જબુગામ જ્યારે કાનૂની સેવા મંડળ દ્વારા સેવા કેન્દ્રની શરૂઆત થઈ છે ત્યારે આ કાર્યક્રમમાં ખૂબ જોરદાર તાલીઓથી આ પ્રસંગને આપણે વધાવીએ. ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિ અને વૈદિક કાળમાં પણ તુલસીનું મહત્વ રહેલું છે. ખૂબ જોરદાર તાલીઓથી આ પ્રસંગને આપણે વધાવીએ. મજાનું અહીંયાથી સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી આ પ્રસંગને આપણે વધાવીએ. પોતાનું સ્થાન લીધા બાદ આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જોરદાર તાલીઓથી આ પ્રસંગને વધાવીએ. અત્રે ઉપસ્થિત
ખૂબ સરસ મજાનો પ્રોગ્રામ.
આજના કાર્ય.